હલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope કે તમે બધા જ મજામાં હશો ને ફરીથી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. બહુ સમય પછી આપણે પાછો વિડીયો બની રહ્યો છે અને આજે છે તારીખ 24 અને આપણે અત્યારે જઈ રહ્યા છીએ ગાંધીનગર કૈલાશધામ વૃદ્ધાશ્રમ. આગળ આપણે એક સરસ મજાનો આપણી સંસ્થા દ્વારા એક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં આપણે વૃદ્ધ વડીલો છે એમની સાથે સંગીત સંધ્યા અને એમની સાથે સુખ દુઃખની વાતો કરી અને આપણે આજે એક સરસ મજાનો એમની સાથે જમણવાર કરવાના છીએ. તો ચલો મિત્રો, આપણે ફટાફટ ગાંધીનગર જઈએ.
A few moments later.
તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ કૈલાશધામ વૃદ્ધાશ્રમ અને અહીંયા હવે આપણો એક નાનો અમથો પ્રોગ્રામ છે, જે પહેલાં પણ જે બધા આપણા મિત્રો કામ કરી રહ્યા છે તે આપણે પ્રોગ્રામ કરવાનો. આ એક સરસ મજાનું મુક્તેશ્વર મહાદેવનું મંદિર છે. અહીંયા બહુ જ બધા વડીલો છે, 110 વડીલો છે, જેમની સાથે આજે આપણે ટાઈમ સ્પેન્ડ કરવાનો છે. તો પૂરો વિડીયો જોજો અને જો ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, કેમ કે આ ચેનલ પર આવા જ અવનવા વિડીયો તમને મળતા રહેશે. તો ચલો હવે આપણે પ્રોગ્રામને નિહાળીએ.
अंदर कोई जलन बलन कुछ नहीं, ऐसा ही खून खराब हो तो क्या, अब ये जब इकट्ठा हो गया खून, बेकार हो गया, अब उसको काटो तो भी तकलीफ नहीं पड़ेगा, मालूम नहीं पड़ेगा काटा है।
नहीं, ऐसा तो हमारा डॉक्टर बुला के एक बार देखा दे।
अभी अभी ठीक है।
क्या खूब लगती हो, बड़ी सुंदर दिखती हो।
क्या खूब लगती हो, बड़ी सुंदर दिखती हो, क्या खूब लगती हो, बड़ी सुंदर दिखती हो। मेरे सीने में।
કાળા કાળા કાન છે રૂપાળા રણ છોડ, રાધે ગોવિંદા ગોવિંદા રાધે ગોવિંદા.
મિત્રો, આપે જોયું કે જીવનધારા ગ્રુપના તમામ સભ્યોના સાથ સહકારથી સરસ મજાના નામી અનામી કલાકારો અને સ્કૂલના બાળકોને સાથે રાખીને સરસ મજાના એક સંગીત સંધ્યા કાર્યક્રમનું આયોજન સફળપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યું અને ત્યારબાદ વડીલો સાથે જીવનધારા ગ્રુપના તમામ સભ્યો સાથે મળીને ભોજન ગ્રહણ કરવામાં આવ્યું. I hope કે મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં આ વિડીયોને શેર કરો, કેમ કે અમારા આવા જ અવનવા વિડીયો આ ચેનલ ઉપર આવતા રહેવાના છે. તો I hope કે તમે અમને આવો નવો સપોર્ટ કરતા રહેજો. ચલો, ફરીથી એક નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.